અમીરગઢના વિશ્વેશ્વર મહાદેવ મંદિર ખાતે સ્વચ્છ ભારત અભિયાન અંતર્ગત સાફ સફાઈ કરવામાં આવી હતી. દેશના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી દ્વારા ભારત દેશને સ્વચ્છ રાખવા સ્વચ્છ ભારત અભિયાન અંતર્ગત સાફ સફાઈ કરવા માટે અભિયાન શરૂ કરવામાં આવ્યું. સમગ્ર ભારતમાં ઠેર ઠેર સાફ સફાઈ અભિયાન ચાલી રહ્યું છે ત્યારે અમીરગઢ તાલુકાના વિશ્વ વિખ્યાત વિશ્વેશ્વર મહાદેવ મંદિર ખાતે શ્રાવણ માસ દરમિયાન લાખોની સંખ્યામાં લોકો ઉમટી આવતા હોય છે ત્યારે લોકો દ્વારા કચરો ફેંકવામાં આવતો હોય છે. ત્યારે સાફ સફાઈ અભિયાન અંતર્ગત અમીરગઢ તાલુકાના વિશ્વેશ્વર મહાદેવ મંદિર ખાતે તાલુકા પંચાયત દ્વારા તેમજ ગ્રામ પંચાયત દ્વારા વિશ્વેશ્વર મહાદેવ મંદિર ખાતે પડેલ કચરાની સાફ સફાઈ કરવામાં આવી હતી. વિશ્વેશ્વર મહાદેવ મંદિર ખાતે સાફ સફાઈ અંતર્ગત તાલુકા વિકાસ અધિકારી જીગરભાઈ પટેલ તેમજ ઇકબાલગઢ ગ્રામ પંચાયતના સરપંચ રાજુભાઈ અગ્રવાલ અનેક લોકો સાફ સફાઈમાં જોડાઈને ઠેર ઠેર પડેલ કચરાની સફાઈ કરીને વિશ્વેશ્વર મહાદેવ મંદિર ખાતે સ્વચ્છતા અભિયાન ચાલુ રાખ્યું હતું.
આજે રાજ્યવ્યાપી જે સ્વચ્છતા હી સેવા કાર્યક્રમ પંદર ઓક્ટોબરથી લઈ અને પંદર ડિસેમ્બર સુધી જે ચાલવાનો છે, સતત બે મહિના સુધી સ્વચ્છતાનો અલગ અલગ ફેઝ છે. એમાં આજે સોળ તારીખથી લઈને એકવીસ તારીખ સુધી નદી, તળાવ અને પાણીના સ્ત્રોતો છે જ્યાં સ્વચ્છતા કાર્યક્રમ કરવાનો થતો હતો. એ અંતર્ગત આજે તાલુકા પંચાયત અમીરગઢ અને ઇકબાલગઢ ગ્રામ પંચાયતની સમગ્ર ટીમ દ્વારા આપણે જોઈએ છીએ કે વિશ્વેશ્વર મહાદેવના કાંઠ મહાદેવ પાસે બનાસ નદીના કાંઠે આજે અહીંયા સ્વચ્છતા કાર્યક્રમ યોજવામાં આવે છે. અહીંયા મુખ્યત્વે તો પ્લાસ્ટિકનો કચરો બહુ જ છે પાણીમાં અને આજે અંદાજિત ચાલીસેક જેટલા સ્વચ્છતા કર્મીઓ, તાલુકા પંચાયતના સ્ટાફ, ગ્રામ પંચાયતના કર્મીઓ બધા થકી આજે સ્વચ્છતા કાર્યક્રમ યોજવામાં આવેલો છે અને અંદાજિત અમને એવું લાગે છે કે આજે બેથી ત્રણ ટ્રેક્ટર જેટલો અહીંથી અમે કચરો એકત્રિત કરી શકીશું.